સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર મુકામે કષ્ટભંજન હનુમાનજી મંદિરમાં હોળી ધુળેટી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ.
સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. આજે હોલીનો પર્વ છે. ભગવાન શ્રી કષ્ટભંજન દાદાના સાનિધ્યમાં દાદાની સાથે દિવ્ય અને આનંદ સાથેનો રંગોત્સવ ઉજવો.
બોલો કષ્ટભંજન દેવ
સપ્તરંગી આ ભગવાનને ખૂબ પ્રિય હોય છે અને રંગોત્સવનો મહિમા પણ શાસ્ત્રોમાં અનેરો હોય છે. ત્યારે આજે હનુમાનજીના સન્મુખ જ હનુમાનજીના ભક્તોની સાથે સુંદર મજાનો રંગોત્સવ થયો અને બધા ખૂબ આનંદથી નાચી રહ્યા છે, ઝૂમી રહ્યા છે અને ભગવાનને રાજી કરી રહ્યા છે. ત્યારે આજના પર્વે સાળંગપુર દાદાના ચરણોમાં પ્રાર્થના કરીએ, અહીંયા આવનારા તમામ ભક્તોના જીવનની અંદર તમે એવા રંગો પૂરો કે એમનું જીવન સુમધુર બને, દિવ્ય બને અને પરિવારની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે એવી કષ્ટભંજન દેવને પ્રાર્થના કરીએ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.